આ લઈ લે ને, અહીંયા હું આ રાખીને બેઠી છો તગારા ને ધોકો ને? હજી તો હાથમાં કપડાં લઈને ઊભી છે. મારે કામ કરવું કે ન કરવું? તે કરવા માંડ ને, હું ક્યાં તારા આડી હૂતી સૌ સોયટી સોતી? હું તને નડું સાવ? મારે કામ તો કરવું ને, મારું કપડાં ધોવા જાવું છે મારે, એટલે હું તગારું અહીં રાખ્યું છે મેં. જોતી નથી મારા હાથમાં કપડાં છે? બોલતી નહીં હો, નકર હાવણી તારી હગી નહીં થાય. આગળ બે જડાઈ દે જડબામાં. તઈ હાવણી જડાઈ દઈ. તું અહીંયા ખવડાવીને તૂટી જાશો તી. કામ કરવું પડે તોય હાલ આવે છે ને હાવણી ઠોકવી છે. હવે આ બાયુએ ઉપાડા લીધા છે, શું કરવું મારે? એ એઠિયું બેહો, બહુ બાયધ્યું હો તમે. તમાર જેવી તો કોઈ બાધડક્યું નથી આ ગામમાં. બહુ વખાણ થાય છે તમારા. હવે એઠિયું બેહો હો, પોરો ખાઈ લ્યો, શાંતિ કરો ઘડીક વાર, પછી બાજજો. એ બાપા, તમને બેઠા બેઠા જોવો છો તી કઈ કહેવાતું નથી તમારે? આ મારાથી નાની છે, કેવી લબલબ લબલબ સોયટી છે. જરાય નાના મોટાનો કઈ વર્તાવો રાખતી નથી, મોઢા તોડી જ લેશે. હા હો, હો બેટા, હું જોવ જ છું બેઠો બેઠો. તમે ઈ નાના છે તો તમે મોટા છો, તમે સમજો તો ઈ સમજે, તમારે કઈ સમજવું તો છે નહીં. હા બાપા, તમને તો અમારો જ વાંક લાગશે, અમે ક્યાં હારા લાગીશ તમને? તમને આ જીનકો ની જ હારા લાગે છે. તમારે એને ભેગું રહેવું ને એને ભેગું ખાવું એટલે તમને ઈ ઠાવકા લાગે ને. અમે તો ખરાબ જ સઈ, પેલાય ખરાબ હતા ને હજી ખરાબ જ સઈ. એ હું છે હવે, હું સોયટી છો તું બાપા હામી? બાપા છે, દેખાઈશ કે નહીં? હામે હામી સોયટી સોતી લબલબાટી. આમ કામ કરીને સાનુ મુની. હામી હામી સોયટી નથી, હું બાપાને કહું છું. આપણે બાપાને હારા લાગતા જ નથી. બાપાને જીનકોન જીનકાન વહુ બે હારા લાગે, આપણે ખરાબ જ લાગી છે. અત્યારે જીનકાન વહુનું ઉપરાણું લઈને કેસ મને. ભાભી ખોટું બોલામાં, બાપા તમને તરત નતા કહેવા માંડ્યા. તમે મને બીજું કીધું એટલે તમને કહે છે બાપા. મેં આજે આ તગારું ને ધોકો ને બધું અહીં રાખ્યું કપડાં મૂકવા હાટું, તો તમે મને સોટી જ પડ્યા. હું સોયટી, હું સોયટી, સોયટી સોતી, આ સોટાડ દે ને જડબામાં. ઉપાડો લીધો છે તી. આવી તેદુનો હાવ ઘરની દશા બગાડી નાખી છે. પાછી મને હામે હામી કે સોતી. હા, કેવું જ છે, જાવ, તમારે જે કરવું એ કરી લ્યો ને કપડાં ને બધું અહીંયા જ પડ્યું રહેવાનું છે. મારા ઘરમાં કામ તો કંઈક કરવું ને, બહાર તો મૂકવું કે ન મૂકવું? તમારે એકનું નથી.
હવે ઊભો ઊભો જોશો હું હોકા ડાસારા? લઈ લે ને તારી બાયડીને ઘરમાં લઈ જા ને હવે. બાંધ બાંધ બાંધ, નકરું બાંધવું જ છે. બીજું કાંઈ આવડે છે કે આવડતું જ નથી કાંઈ? હવે હેઠીની બેયને હવે લાંબા હાથ કરી કરીને સોયટી સોતી ક્યારની. હાલો અંદર. હાલો, હું તમને જમવા દઈ દઉં, જમવાનું થઈ ગયું છે. પપ્પા બેઠા હતા જમવા, જો હજી. તમે બેહી જાઓ. હું ખાય આમાં? માથું ખાય મારું, કપાળ ખાવ. રોજ ઉઠીને આજ બળતરા, રોજ ઉઠીને આજ બળતરા. તને મૂંગું રહેતા નથી આવડતું? હામી ને હામી સોયટી હોય તી તુંય હોત. બાપા, હું તમને શું કહું છું? હું હવે થાકી ગયો છું, કંટાળી ગયો છું. અહીંયા ભાઈ ને ભાભીની ભલે અહીંયા રહે, આપણે ક્યાંક બીજે રહેવા વયા જાય. આ રોજની માથાકૂટથી હું કંટાળી ગયો છું હવે. એ બાપા, હવે તમે હેઠા બેહો તો સારું. હું તમને હાથ જોડું હવે. હવે હું કંટાળી ગયો છું તમારાથી, હું ક્યાંક વયો જાય. તમારે બેયને જેમ કરવું એમ કરજો. હવે તું રોવાનું બંધ કર, તારા જ હાથ પગ ભાંગી નાખવા છે. એટલે બહાર નીકળી હાઈક નહીં ને કાંઈ બાંધ નહીં. રોજ ઉઠીને બાંધવાનું, રોજ ઉઠીને બાંધવાનું. હવે સાંભળ્યું કે મગજમારી કરી છે, તાર ધોકો પડવાનો, તારો હગો નહીં થાય, યાદ રાખજે તું. હાથ પગ ભાંગીને નાખી દઉં ઘરમાં, પડી રહેજે ઘરમાં, ભલે મારે બેઠા બેઠા ખવડાવવું પડે. રોજની મગજમારી તો નહીં. બાપા, હવે તમને શાંતિ થઈ ગઈ ને? તમારા દીકરા મને ખીજાણા, માયરી મને, હવે તમને શાંતિ થઈ ગઈ. આ જરબારીને કોઈ કાંઈ ન કહેતા, બધો મારો જ વાંક છે, મને જ બધાય કહેજો. હવે શાંતિ થઈ જાહે બધાયને. હવે હાલ ને, તું હું અહીંયા ઊભી છો? મગજમારી કરીને ધરાઈ રહી હોય તો. પણ મને શું કહો છો? મારો થોડો કાંઈ વાંક છે? હું તમારું કામ કરતી હતી ને ભાભી જ મને બધું કહેવા માંડ્યા. હા બાપા, તમે બધાય હારા જ છો. હું એક જ ખરાબ છું ત્યાં બેયને પરણાવ્યા. વાંઢા રાખ્યા હોત તો કાંઈ વાંધો નતો. આવી મગજમારી તો નહીં રોજની. રોજ ઉઠીને બળતરા કરવી, મગજમારી આખો દી. આ પાહે રાખ્યા જેવા નથી બેયને. મેં કીધું મારા છોકરા મારી પાસે રે, પણ આને પાસે રખાય? આને તો એક એક ગામ આઘા સેટા રાખવા જોઈએ. રોજ ઉઠીને, રોજ ઉઠીને મગજમારી. હું જ ખરાબ છું, તમે બધાય હારા છો.
બાપા તો જો કેવું કેવું કહે છે ને કેવું બોલે છે. તો બાપા તો બોલે જ ને, શું કરે? માય જાય તમારી બળતરામાં. તમે થકવી દ્યો છો બાપાને, આખો દી બાપાને ઘરે રહેવું ને તમારી સોવટ સાંભળવી. તો બાપા બોલે જ ને. હા, તે હું જ નડું છું બધાયને. ભાભીને હું નડું છું, ભાઈને નડું છું ને તમને નડું, બાપાને નડું. મારે જ વયું જાવું થાય, રહેવું જ નથી. બળતરા જ નહીં કોઈને કાંઈ. હું અહીંયા રહું છું એટલે જ મગજમારી થાય છે ને. મારે વયું જાવું કાલ મારા બાપા ન્યા. હવે શું કરવું બાપા, તમે કયો એમ કરી, બીજું હું? હવે મને શું ખબર આમાં તમાર બે ભાઈઓની ઓરિયોમાં હું કંટાળી ગયો. હવે તમારે જેમ કરવું એમ કરો, મને કાંઈ ખબર ન પડે આમાં. મોટા ભાઈ, તો આપણે છે ને આડી દિવાલ નાખી દઈ, બીજું હું? આ બાજુનું અમારું ને આ બાજુનું તમારું. અરે ઝીનકા, દિવાલ નાખે થોડી આના જીભડા બંધ થાય? દિવાલ નાખીશ તો ઉપર સડી સડીને ડોકા કાઢી કાઢીને બાજશે. એને થોડું પુગાય? બાધવું હોય એને શું જોઈ? દિવાલમાં મોઢા સોટાડીને બાજશે. હા હો ભાઈ, ઈ વાત હાચી તમારી. ઈ તો એમેય બાજશે, બાધવું એને શું હોય? તો શું કરશું ભાઈ? આ કરવાનું શું હોય? આયા મારી દઈ તાળા અને વઈ જાય નોખા રેવા. બે ભાઈઓ રહી નોખા નોખા. ભાડા ભરવાના ને પછી ભાડે તો કોકના મકાનમાં રહેવું ને કોકનું સાંભળે ને પછી ખબર પડશે કે આ તો આપણા ઘરના મકાન હતા એ સારું હતું. બીજું આમાં કાંઈ થાય નહીં. કેમ બાપા, હાચી વાત છે ને? હા બાપા, હવે તમને જેમ ઠીક લાગે એમ કરો. હાલો મિત્રો, તમે જોયું ને દેરાણી જેઠાણીની મગજમારી? આવી મગજમારી હરેકની ઘરે થાતી જ હશે, પણ ભાઈઓ સમજતા હોય ને તો ક્યારેય બે ભાઈઓને નોખું નથી પડવું પડતું, કારણ કે બાયુની વાતમાં ભાઈઓને બોલવું જ ન જોઈએ. ઈ બે બાયુ છે, બોલીને ઘડીક વાર શાંત થઈ જાહે. માટે વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં લખી જણાવજો કે વિડીયો કેવો લાગ્યો.